Hello friends, Anu's કુકિંગમાં હું આજે લઈને આવી છું ઢાબા સ્ટાઇલ સેવ ટમેટાનું શાક. તો ચાલો સ્ટાર્ટ કરીએ. સૌ પ્રથમ એક બાઉલમાં આપણે અડધી ચમચી હળદર, 2 ચમચી ધાણા જીરું પાવડર અને 2 ચમચી લાલ કાશ્મીરી મરચું આપણે એડ કરી દઈશું અને ત્યારબાદ તેને જરૂર મુજબ પાણી ઉમેરીને પેસ્ટ જેવું બનાવી લઈશું. થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને આ રીતની આપણે પેસ્ટ બનાવી લેવાની છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ સેવ ટમેટાનું શાક. એક પેનમાં મેં 2 ચમચી ઓઇલ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ, જીરું અને હિંગ એડ કરી દીધા છે. ત્યારબાદ મેં આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરી દીધી છે. હવે વઘારને આપણે સોતે કરી લઈશું. ત્યારબાદ મેં આપણે તૈયાર કરેલી પેસ્ટ એડ કરી દીધી છે. આ એકદમ સિક્રેટ ટિપ્સ છે ઢાબા સ્ટાઇલ સેવ ટમેટાનું શાક બનાવવાની. તો આપણા મસાલા એકદમ સરસ તેલ ચડી જાય ત્યાં સુધી અને આપણે કૂક કરી લઈશું. સાઈડમાંથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે તે મસાલાને કૂક કરી લેવાના છે. ત્યારબાદ મેં લસણ એડ કરી દીધું છે. ત્યારબાદ મેં એક ટમેટાની ગ્રેવી કરી હતી, તેને મેં એડ કરી દીધી છે. ગ્રેવી ચડી જાય ત્યાં સુધી આપણે કૂક કરી લેવાનું છે. ગ્રેવી એડ કરવાથી સ્ટ્રક્ચર શાકનું સારું આવશે. તમે જોઈ શકો છો, સાઈડમાંથી ઓઇલ છૂટું પડવા માંડ્યું છે. ત્યારબાદ મેં અહીંયા 2 ઝીણા ટમેટાં સુધારીને એડ કરી લીધા છે. ટમેટાને આપણે પ્રોપર મિક્સ કરી લઈશું મસાલા ચડી જાય ત્યાં સુધી. ત્યારબાદ મેં અહીં અડધી વાટકી અમૂલનું દહીં એડ કરી દીધું છે. દહીં એડ કરવાથી પંજાબી સ્ટાઇલ શાકનો સ્વાદ આવે છે. દહીંને પ્રોપર આપણે મિક્સ કરી લઈશું. ત્યારબાદ મેં અડધી વાટકી પાણી એડ કરી દીધું છે. હવે આપણા શાકમાં બોઇલ આવે ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. ત્યારબાદ મેં અહીં સ્વાદ અનુસાર થોડી ખાંડ એડ કરી દીધી છે. તમે જોઈ શકો છો, બોઇલ આવી ગયું છે અને ત્યારબાદ મેં અહીં સેવ એડ કરી દીધી છે. તો પ્રેઝન્ટ છે મારું ઢાબા સ્ટાઇલ કાઠીયાવાડી સેવ ટમેટાનું શાક. Thank you for watching.